આર્યને તો બહુ દાંત આવશે. કેમ છે, સારું?
એ દાંત કામ નથી કરતા.
શિવભાઈ હિંચકા ખાતા હતા, તમારા પ્રીતભાઈ, અમારા આર્યને બહુ દાંત આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે ને અત્યારે બાજુમાં મકાનનું કામ ચાલે છે ને તો અવાજ બહુ જ આવે છે ને અત્યારે પોણા ત્રણ થઈ ગયા છે. તો પોણા ત્રણે આપણે બ્લોગનું સ્ટાર્ટ કરીએ છીએ ને અત્યારે હજી હું નવરી થઈ છું. જો કામકાજ કરીને નવરી થઈ અને વાસણ મેં અહીંયા ગોઠવી દીધા છે અને મેહુલ તો હજી જમવાનું થાય ને ધાર્મિક ભાઈ તે ટ્યુશન ગયા છે. તો ચાલો, હજી કપડાને એવું લેવાનું બાકી છે, કપડાને એવું લઈને ઉકેલી નાખીએ, પછી ઘડીક આરામ કરશું આપણે. કપડાને એવું બધું ઉકેલી નાખ્યું, મારા ઓમભાઈને જમવાનું આપી દીધું અને અત્યારે નવરી થઈ ગઈ છે અને અત્યારે ભૂંગળા તળવા છે. તો ચાલો અત્યારે ભૂંગળા તળી નાખો. છો તેલ ગરમ મૂકી દીધું છે અને ભૂંગળા પણ કાઢી લીધા છે. અમારા ઓમભાઈ કે થોડીક વેફરને ભૂંગળાને એવું તળીને, મેં ચાલો તળી દઉં. તો વેફરને ભૂંગળા ચાલો આપણે તળી નાખીએ ફટાફટ. ત્યાં ધાર્મિક ભાઈ તો વહેલા વહેલા પાંચ વાગે આવી જશે, આજ તો વહેલા ગયો છે. તો અને મારા ઓમભાઈ બહાર બેઠા બેઠા હિંચકા ખાય છે મસ્ત મજાના. તો ચાલો આપણે વેફર તળીને આપી દઈએ એને. ભૂંગળા વેફર તળવાનું હતું તો ભૂંગળા વેફર તળી નાખ્યું. જો અહીં ભૂંગળા કાથરોટ ભરીને તળી લીધા છે અને અહીંયા થાળી ભરીને વેફર તળી નાખી. બે સાબુદાણાની અને બટેટાની બે વેફર તળી નાખી છે. એટલા ભૂંગળા રહ્યા કાથરોટમાં હમાતા નહોતા, બાકી રહેવા દીધા. તો ચાલો આપણે વેફર એમ તળાઈ ગયું અને અત્યારે આપણા ઘરે આવે છે મહેમાન. તો ચાલો કોણ મહેમાન આવે છે હું તમને આવે પછી બતાવું. હમણાં આપણે હમણાં જ તે આવે છે, પાંચ દસ મિનિટમાં આવી જશે. તો મેં કીધું વેફરને વધારે તળી નાખું, ભૂંગળા થોડાક તળવાના હતા પણ મહેમાન આવતા હતા, મેં કીધું વધારે તળી નાખું. તો ચાલો ફટાફટ આપણે આ ડબ્બામાં ભરી લઈએ, મહેમાન આવે ત્યાં નવરા થઈ જાય. પછી મહેમાન આવે એટલે હું પણ મળી લઉં ને તમને પણ બધાને મળાવું. ભૂંગળાને એવું બધું તળીને આપણે ડબ્બો ભરી લીધો ને ત્યાં આપણે મહેમાન આવી ગયા છે. ચાલો હવે મહેમાનને આપણે તમને મળાવી દઉં અને હું પણ મળી લઉં. તો કોણ આવ્યું છે બતાવી દો. જો અમારા પ્રીતભાઈ આવ્યા છે. જો કેમ છો પ્રીતભાઈ, મજામાં? પ્રીતભાઈને તમારે આવે એટલે બેટ દડો જોઈ. જો ઓમભાઈ ભાઈ સાથે વાત કરે છે. તો ચાલો અમારા મહેમાનને તમને મળાવી દઉં કોણ કોણ છે એમ. જો અમારા દેરાણી આવી ગયા છે. આ છે અમારા દેરાણી ને આ છે અમારા આર્યા ને આદ્યા. કેમ છો આર્યાબેન, આદ્યાબેન? સીતારામ. આર્યાને તો બહુ દાંત આવશે. અને અમારા દેરાણી છે સીતારામ. કેમ છે, સારું? તો વાંધો નહીં, તબિયત પાણી હારે છે ને? તો ચાલો અમારા દેરાણી ને છોકરાને બધા આવ્યા છે તો આપણે હવે બેસીએ ને ધાર્મિક ભાઈ ટ્યુશન ગયા છે પણ હમણાં આવી જશે. આપણે છોકરા માટે ભૂંગળાનું બધું તળ્યું છે તો આપણે બધા બેસીએ, ધાર્મિક આવે એટલે પછી બધા નાસ્તા પાણી કરીએ. ભાઈ તો આમ બેટ મૂકતા જ નથી. અય તાર નાસ્તો નથી કરવો પ્રીત? હાલ તારે હાટું ભૂંગળા તળા વેફર ને એવું ખાવું છે ને? પલ્લી ગયો આખો ઘડીકમાં તમે જો.
એ દાંત કામ નથી કરતા.
હા પ્રીતભાઈ જો બેસી ગયા છે નાસ્તો કરવા. પ્રીત કેવી લાગી વેફર? સાબુદાણાનું કેમ એમ કેમ કરે છે?
નહીં, તૂટતી નથી એની.
ભાંગતી દીધી.
એવું છે
થઈ જાય છે.
ભાઈ પ્રીત?
હે, તને
આ ધાર્મિકને જે મુંડી હલાવે, ધાર્મિક એ મુંડી હલાવ્યા કરે. આપણે પૂછ્યું ને એટલે કાં તો અંગૂઠો બતાવે ને કાં મુંડી હલાવે. કા મજા આવે ને? પણ તારે ભૂંગળા ખાવાના હતા ને, તો વેફર કેમ ખાશો? હે, તે વેફરની ના પાડી દો. તો ચાલો આપણે બધા નાસ્તો કરવા બેસી ગયા. તો ચાલો આપણે પણ નાસ્તો કરી લઈએ. તો ચાલો બધા નાસ્તો કરવા. કે મારી આદ્યા, અમારા પ્રીતભાઈ જો નાસ્તા પાણી કરીને રમવા માંડ્યા. ક્યાં આવી ગયા બહાર? જો બધા રમે. ચાલો બતાવું. અહીંયા જો બધા બેટ દડે રમે છે બધા. બધાને બેટ દડો જ રમવું છે. અને મારા દેરાણી જો હિંચકા ખાય છે. મજા આવે છે હિંચકા ખાવાની. શિલ્પા ભાભી આવ્યા હતા ને તો એ રીતે આવે નહીં તો સીતારામ નો કર્યા ને સીધા હિંચકે બે ગયા કે બહુ મજા આવે છે કે. મેં કીધું પેલા સીતારામ તો કરો કીધું. હા, જો બધાને મજા આવી ગઈ છે. પવન ઠંડો ઠંડો આવે છે મસ્તનો, બેટ દડો રમવાની. અમારા શિવભાઈ આવી ગયા છે. આવો આવો શિવભાઈ. જા અમારા શિવ છે. ઓમ કેમ નો આવ્યો શિવ? હે, શું કાઢે છો?
કાંઈ નહીં.
લે, ક્યાં ભાઈ ગયો પાછો? હું ભૂલી ગયો. પ્રીતભાઈ જો હિંચકા ખાવા તો હિંચકા ખાવા બેસી ગયા. કા મજા આવે છે પ્રીત હિંચકા ખાવાની? પડી જશો, પકડજે. છોકરાને સૌથી વધારે મજા આવે. જો
બંધ થઈ જાય તો લપટીને પડી જાય એમના નીચે.
બંધ થઈ જાય છે તો પકડજે, એટલે જ કહું છું પકડજે એમ.
તમે બે ઈટકો
શિવભાઈ હિંચકા ખાતા હતા, તમારા પ્રીતભાઈને હિંચકા ખાવાનું મન થઈ ગયું. જો પ્રીતનો દોસ્તાર બની ગયો કા પ્રીત?
કેમ ઈટકો નાખે?
એમ જ હિંચકો નાખવાનો હોય, એમ જ નખાય, એના પગ અંબી જાય. મોટો છે ને તારાથી એટલે. હિંડોળા કરતા આ હિંચકા બધાને બહુ મજા આવે. છોકરા દાદા ભાગે હિંચકાની જ તે ડિમાન્ડ વધારે હોય છોકરાને. ધાર્મિક ભાઈ જો ટ્યુશન જઈને આવી ગયા. શિવભાઈ આવીને તરત ધાર્મિક ભાઈ ખોળામાં બેસી ગયા. અને આ મારા પ્રીતભાઈ કે હાલો રમી. ભાઈ નાસ્તો જ કરવા દે, તે નાસ્તો કરી લીધો ને ભાઈ નાસ્તો કરવાનો જાય, નાસ્તો આપ જાતે નાસ્તો કર્યો ને એમ. આજ બધા ભેગા થયા છે ને તો બધાને બહુ મજા આવે છે. અમારા પ્રીતભાઈ ને આર્યાબેન ને આદ્યાબેન ને ઓ બાકી ગયા તમારા શિવભાઈ આવી ગયા ધાર્મિક ભાઈ કા, તો મજા જ આવી જાય. તો ચાલો આપણે બધા સાથે બેસીએ, એન્જોય કરીએ.
Twenty nine thirty thirty. અમે ઈ કોણ ઈટકો ખાય?
શું અમે એ કેમ એમ હિંચકો કેમ ખાશો એમ કે છે, ખીજાય છે તને. એમ નો હિંચકો ખવાય કેતો?
એમ નો ખાય આમ.
કેમ ખવાય એમ કેતો? કેમ હિંચકો ખવાય?
એ કરતા બાજુ.
કેમ આમ?
હા, છોકરા જો બહાર રમે છે ને અમારે હિરલ જો એ કે લાય હું બેઠા બેઠા નવરા બેઠા એ કે ટોપ ને એવું જોઈએ, તો એ ટોપ ને એવું જોવે છે ને છોકરા બહાર રમે છે. તો ચાલો આપણે જોઈ લઈએ. છોકરા ક્રિકેટ રમવાના મજા આવી ગઈ છે, ક્રિકેટ રમે છે ને. આમ જો પ્રીતભાઈ તો બે ગયા. કેમ પ્રીત થાકી ગયો? આદ્યાબેન બે બે ગયા ને અમારા ધાર્મિક ભાઈ ને આર્યાબેન બે રમે છે, ઓમભાઈ ને ત્રણે.
બેરિસ્ટો બેરિસ્ટો ને
હિંચકો ખાલી કરી નાખ્યો રમવા હાટું એમ ને.
એમ નહીં, અરે ભાઈ, બેરિસ્ટો ને ઓળે જોની બેરિસ્ટો, એની જેમ શોટ મારજો.
પ્રીતે તો હજી બેટ મૂક્યો જ નથી હાથમાં ને હાથમાં જ તે. એક વાર નથી મૂકતો એ તો. પ્રીતને બેટ જ એટલું ગમી ગયું છે. કા પ્રીત?
ગાડીઓ કાંઈ બળ કરે.
ગયો નીચે દડો એમ ને. અત્યારે હું ને મારા દેરાણી આવી ગયા છે શાકભાજી લેવા. અમે અત્યારે દેરાણી જેઠાણી બે શાક લેવા ગયા હતા, શાક લઈને આવી ગયા. જો આવ્યા છે ને થેલા મૂક્યા બધા, તો અહીં નીચે એક થેલી મૂકીને કામ મૂકીને હવે હિરલ હજી પાણી. અને છોકરા જો રમે છે. અને આ ભાઈ તો જો આવ્યા ત્યારના બેટ તમને હાથમાં જ જોવા મળશે, એ જ છે ને. ચારે બધા રમે છે. તો ચાલો ઘણી વાર પોરો ખાઈને પછી આપણે રસોઈની તૈયારી કરીએ ફટાફટ. એ જ મેપ છે ને, તો વાંધો નહીં. પ્રીત મજા આવે છે ને? એને તો મજા જ આવે ને આમ જો.
Hi guys. Hi guys.
અત્યારે આપણે રસોઈ તૈયાર કરતા બે દેરાણી જેઠાણી બેઠા બેઠા બધું પેલા શાકભાજી સુધારી નાખ્યું ને અત્યારે અમે જો દેરાણી જેઠાણી બે સેન્ડવીચ બનાવીએ છીએ. તો જો હિરલ બેઠી બેઠી ભરે છે ને હું અહીં જો સેન્ડવીચ શેકું છું. તો ચાલો આપણે ફટાફટ સેન્ડવીચને ભરાઈ નાખીએ ને પછી છોકરાને જમવા આપી દઈએ. અત્યારે ઓલરેડી સવા આઠ થઈ ગયા. એ સવા આઠ થઈ ગયા. હું તો સવા સાતના વેમમાં જ સવા સાત થયા છે, સવા આઠ થઈ ગયા. તો ચાલો હવે ફટાફટ આપણે બનાવી નાખીએ. હિરલ ભરવા માંડે ને હું માંડું શેકવા ફટાફટ. કાંઈ હિરલ? બધાને જો કેવી રમવાની મજા આવી ગઈ છે. અહીંયા જો આપણી સેન્ડવીચ બને છે, અહીંયા હિરલ સેન્ડવીચ ભરે છે. અહીંયા જો આપણી સેન્ડવીચ બને છે, અહીંયા હિરલ સેન્ડવીચ ભરે છે અને બહાર છે ને છોકરાને જમવા બેસાડી દે છે. ચાલો તમને બતાવું. અહીંયા જો બચ્ચા પાલટી બેસી ગયા છે જમવા. અમારા પ્રીતભાઈને પેલા લેવાના. કેમ ગયા પ્રીતભાઈ? કેવી બની પ્રીત સેન્ડવીચ? મસ્ત ની? વાહ ભાઈ વાહ. આર્યા તમને ભાવી? તો વાંધો નહીં. તો ચાલો છોકરાને આપણે જમવા બેસાડી દીધા, છોકરાને સેન્ડવીચ ભાવી. તો ચાલો બધા જમવા છોકરાની સાથે સાથે, અને અમે દેરાણી જેઠાણી સેન્ડવીચ બનાવી નાખીએ. કે મારી આદ્યા? અમારા આર્યાને બહુ દાંત આવે. કે પ્રીત? હા, પ્રીતભાઈને જો મસ્તની સેન્ડવીચ હો, ચીઝ વાળી. પ્રીતને એકને તે. કે પ્રીત? અહીંયા જો મેહુલ આવી ગયા છે ને અહીંયા નરેશભાઈ આવી ગયા છે.
પપ્પા રેમાં તો ક્યાં એક જગ્યાએ ઉભા રહેતા હતા.
પ્રીતભાઈ જો હિંચકામ બેહીને ખાઈશ.
છાશ તમારે ન ગાવે તમારો ફોન સ્વિચ ઓફ.
હજી
અરે ના ના ભાઈ, છાશ છે.
એના નામ બોલવાનું.
આલે નરેશભાઈ, ગરમ ગરમ.
ઓકે, બે
આમાં મૂક ને ભાઈ, આમાં મૂકીને કરાવી. હાલે હાલે મૂક આમાં.
બેટા ધીમે હો, ભાઈને વાગે નહીં.
ભાઈ ન વાગી જાય જોજે. તમે તારા અહીંથી બોલિંગ નખાય ન્યા જાય.
નહીં, આ ઓલ બાજુ વયો છે ને બોલ બહાર વયો છે શેરી.
આયા હોય.
આર્ય તું રહ્યા છે ને ઘડીક હિંચકા ખામાં ને બેટા.
ઘડી હિંચકા ન ખા એટલે રમવા.
આધ્યાની આઈટ થશે કેમ કે એ ઓલામાં જાય છે ને.
ના ના, આ પૂરી જ થાય આજ નહીં છે સો ટકા.
એની એની.
તો અત્યારે આપણે જમી કરવીને કામકાજ કરીને નવરા થઈ ગયા ને બાર બધા બેઠા છે, તો ચાલો આપણે બધાની સાથે બેસીએ. અહીંયા જો બધા છોકરા રમે છે ને બેઠા છે બધા. જો
તને બોલ નાખતા નતો, ધમુ બોલ નાખતો તો થયું એટલે ઊંચો શોટ.
એટલે જ મને
અહીંયા તો બધા લાંબા થઈ ગયા.
છોકરાને એ રીતે રમાડે.
હું પાંચ.
એ લોકો આજે વાહેલા બંગલા એના છે, આગળના ત્રણ પ્લોટ એના છે, એમાં એને ડોમ બનાવ્યા અને ખાલી સર્વર પાર્કિંગ કરે.
અને પ્રીતભાઈ બેટ પાછું હાથમાં આવી ગયું છે.
બે પ્લોટમાં ખાલી ફોર વ્હીલ પાર્કિંગ કરે અને એક પ્લોટમાં ડોમ બનાવ્યો ત્રણસો છસો વાળા.
પ્રીત, તારે બેટ હાથમાં હાથમાં જ રાખવાનું છે ને? હે, બહુ ગમે બેટ કા? હા, પ્રીતભાઈને બેટ દડો બહુ ગમે.
અને આ છેલ્લા આ આખી લાઈન એની છે.
જો ને મારા નરેશભાઈ આવી લાંબા થઈ ગયા છે, બધાને મજા આવે છે અહીંયા.
આ આ એ લોકો આ મકાનમાં જ રહે. આ બે મકાન એના છે.
અહીં ખુલ્લી જગ્યા છે ને તો બધાને મજા આવે.
એ પાંચ હજાર તો રૂમ ચાલે અને એક હજાર એંશી વર્ષ.
તો ચાલો હવે બધા સાથે બેસીએ આપણે. મજા આવી ગઈ છે જો. પ્રીતભાઈનો ઘોડો આવેલો કા? ઓલું ગીત આવે છે ગાતો? કયું ગીત આવે છે?
કયું?
લકડી કી કાટી.
કાટી ને ગાડી.
હા, ગાતો ઈ? પ્રીતને આવડે છે? પ્રીત નહીં, એના જેમ જ હાલે છે પણ આ ઘોડો.
આ ઓલું લાગે આવડે સર ઓલું.
ભાઈ મોટા ભાઈ પાસે સેવા કરાવે છે એમ ને? બસ નરેશભાઈ ભાગવું છે? આવજો, રોકાવાય એમ હવે. સારું હાલો આવજો. સીતારામ.
હાલો આવજો.
હારું હાલો આવજો. સીતારામ સીતારામ. આર્યાબેન પાછળ રહી ગયા તો. મારા પ્રીતભાઈ ને આર્યા ને આદ્યા ને બધા જાય છે હવે.
મારા દેર ને દેરાણી બધા આવ્યા હતા, તે બધા અત્યારે ગયા અને અત્યારે જો સાડા દસ થઈ ગયા છે અને આપણે નવરા થઈ ગયા. ધાર્મિક ને પપ્પા ક્યાંક બહાર ગયા, મહેમાનને હારો રી બહાર જતા રહ્યા. મારા ઓમભાઈ બહાર બેઠા બેઠા ફોન જોવે છે અને આપણે હવે નાહી ધોઈને સૂઈ જશું. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો ફૂલ ડે એન્જોયમાં. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું આપણે કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.